સર્વ ભક્તોને જય સિયારામ, જય માતાજી, જય ગુરુદેવ. આ દેવી ભાગવત કથાની અંદર આજની રાત્રિ છે ખીમજીભાઈ ભરવાડનો આ કથાની અંદર પ્રોગ્રામ છે. 7 તારીખે ધારપીપળા પ્રવીણભાઈ રાવલદેવનો ડાક ડમણનો પ્રોગ્રામ છે. 9 તારીખે અમારા જે સંગીતકાર અશ્વિનભાઈ, નંદરામભાઈ, નંદરામ મહારાજ, ભૂપતભાઈ દાદલ અને ઉદયભાઈ દાદલનો પ્રોગ્રામ છે. એવું સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. અને અહીંયા માતાજીને અમે 2018માં બિરાજમાન કરેલા છે. માતાજીના મંદિરની પ્રતિષ્ઠા 2018માં કરેલી છે. અત્યાર સુધીમાં 3 વર્ષ જેવો સમય થાય છે, પણ માની કૃપા છે, ક્યારેય કંઈ ઘટતું નથી. અને અમારા મહાકાલીમાં એવા છે કે જ્યારથી અમારી સાથે આવ્યા છે 2013થી, ત્યારથી જ બધા ભક્તોના કામ કરતા આવે છે. અને બોટાદની અંદર મહાકાલી ધામ એક આસ્થાનું કેન્દ્ર છે, એક શ્રદ્ધાનું કેન્દ્ર છે. તમામ ભક્તોના અહીંયા કાર્ય પૂર્ણ થાય છે. એવી જગદંબા પાવાગઢથી બિરાજમાન ગણો તો પણ મહાકાલી બિરાજમાન છે. અસ્તુ, જય સિયારામ, જય માતાજી, જય.
ખૂબ ખૂબ.